એક એક છોકરી રમતી તી.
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 એક આવી ગઈ થઈ ગઈ બે.
એક આવી ગઈ થઈ ગઈ બે.
એક, બે.
એક, બે.
બે બે છોકરીઓ રમતી તી.
બે બે છોકરીઓ રમતી તી.
એક આવી ગઈ ને થઈ ગઈ ત્રણ.
એક આવી ગઈ થઈ ગઈ ત્રણ.
એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી તી.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી તી.
એક આવી ગઈ ને થઈ ગઈ ચાર.
એક આવી ગઈ થઈ ગઈ ચાર.
એક, બે, ત્રણ, ચાર.
એક, બે, ત્રણ, ચાર.
ચાર ચાર છોકરીઓ રમતી તી.
ચાર ચાર છોકરીઓ રમતી તી.
એક આવી ગઈ થઈ ગઈ પાંચ.
એક આવી ગઈ થઈ ગઈ પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ પાંચ છોકરીઓ રમતી તી.
પાંચ પાંચ છોકરીઓ રમતી તી.
એક બેસી ગઈ તો રહી ગઈ ચાર.
એક બેસી ગઈ તો રહી ગઈ ચાર.
ચાર ચાર છોકરીઓ રમતી તી.
ચાર ચાર છોકરીઓ રમતી તી.
એક બેસી ગઈ તો રહી ગઈ ત્રણ.
એક બેસી ગઈ તો રહી ગઈ ત્રણ.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી તી.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી તી.
એક બેસી ગઈ તો રહી ગઈ બે.
એક બેસી ગઈ તો રહી ગઈ બે.
બે બે છોકરીઓ રમતી તી.
બે બે છોકરીઓ રમતી તી.
એક બેસી ગઈ તો રહી ગઈ એક.
એક બેસી ગઈ તો રહી ગઈ એક.